હું ડૉક્ટર જે પી રવાણી, તન્ના ડેન્ટલ કેરમાં પ્રેક્ટિસ કરું છું છેલ્લા 11 વર્ષથી અને મારી મેઇન સ્પેશિયાલિટી છે રિપ્લેસમેન્ટ ઓફ મિસિંગ ટૂથ, એટલે કે જે દાંત ખૂટતા હોય એ નવા કઈ રીતે નખાવી શકાય એની. અને આજે અત્યારે I feel so proud કે આજનો જે દિવસ છે કે જ્યારે maa_ashapura_news 18 વર્ષ પૂરા કરી ને 19મા વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે. I have been associated with them since a long time. ઘણા બધા અમે લોકોએ કામ કર્યા છે અને ખૂબ આગળ વધ્યા છે. I feel so proud કે જે ચેનલ સાથે હું આટલા ટાઈમથી એસોસિએટેડ છું યુટ્યુબ ઉપર, એટલે એના 3.75 લાખથી વધારે વ્યૂઅર્સ છે, સબસ્ક્રાઈબર છે અને એના જે વ્યૂઝ છે એ 11.5 કરોડની આજુબાજુ એના ટોટલ ચેનલના વ્યૂઝ છે. ને ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર ને એ બધા ઉપર મા ન્યૂઝ ઓલવેઝ અવેલેબલ રહે છે. ને જે એક એવી ચેનલ છે કે જે કચ્છથી ચાલુ થઈ અને પછી આખા ગુજરાતમાં સ્પ્રેડ થઈ. અત્યારે એમની પાસે સમજી લો ને કે લગભગ 33 જિલ્લામાં એ લોકોનો 24/7 લાઈવ હોય છે ને 250થી પણ વધારે તાલુકા એના કોન્ટેક્ટમાં છે. લોકો એટલા એને જોવે છે, એટલો એને માને છે, એટલી રિસ્પેક્ટેડ અને રેપ્યુટેડ ફર્મ છે.